હવલદાર, તમને કાંઈ ખબર છે કમિશનર સાહેબે આપણું ટ્રાન્સફર આ ગામમાં હું કામ કર્યું છે?
બોલો સાહેબ. ના.
આમ જોવો, તમે મારી વાત સાંભળો. આપણા પહેલાં અહીંયા એક બીજા સાહેબ હતા, પણ અહીંયા રહ્યું ને આ ગામમાં દારૂનો બહુ માણા ધંધો કરે છે. અને એમાં એવું છે કે એ સાહેબથી દારૂડિયા પકડના નહીં ને, એટલે એ સાહેબનું ટ્રાન્સફર કરી નાખ્યું. અને આમ જોવો, કમિશનર સાહેબે અહીંયા આપણું ટ્રાન્સફર એ હાટું કર્યું છે કે આપણે ગમે એમ કરીને દારૂડિયાને પકડવાના જ છીએ. પણ એ મારા દીકરા મારાનો દારૂડિયો એવો ચાલાકનો દીકરો છે ને કે કોઈ દી કોઈના હાથમાં જ નથી આવતો. અને આ ગામનાને નથી ખબર કે દારૂનો ધંધો કોણ કરે છે. અને કમિશનર સાહેબનો આજ ફૂલ ઓર્ડર છે કે ગમે ઈ થાય, બે દિવસની અંદર જો તમે એ દારૂડિયાને નહીં પકડો ને તો આપણું બેનું એવું ટ્રાન્સફર એવી જગ્યાએ કરશે ને કે જ્યાં કણે ખાવા પીવાના વાંધા છે. એટલે આજ ગમે ઈ થાય, ગમે એમ કરીને દારૂડિયાને પકડવાનો જ છે, બરોબર?
ઓકે, હાલો.
અને આમ જોવો, ગમે ઈ માણા ઉપર શક જાય ને એટલે તરત ઊભો રાખીને તપાસ કરવાની છે, બરોબર?
બરોબર સાહેબ.
એટલે આજ રહ્યું ને ગમે એમ કરીને દારૂડિયાને તો પકડવાના જ છે. અરે હવલદાર, ઊભા રહ્યો.
બોલો સાહેબ.
આમ જોવો, મારી વાત સાંભળો. આપણે બે રહ્યું ને આવી રીતના ભેગા રખડશું ને તો આ મારા દીકરા મારાના દારૂડિયા નહીં પકડાય. એક કામ કરી, આમ જોવો, તમે રહ્યા ને આ સાઈડથી ગામમાં આટો મારો અને હું આમ જાઉં. તમને ગમે ત્યાં શક પડે ને ગમી માણા ઉપર, એટલે તરત ઊભા રાખીને તપાસ કરજો. અને એવું લાગે ને તો મારામાં ફોન કરજો, બરોબર?
ભલે સાહેબ.
જાઓ, હાલો. હા હા, હવલદારને તો મેં આમ કાઢ્યા છે, પણ મારા દીકરા મારાના આ એકાદો દારૂડિયો હાથમાં આવી જાય ને તો સારું છે, નકર કમિશનર સાહેબ મારો ને હવલદારનો હવારના પોરમાં વારો કાઢી નાખશે.
લે હાલે, અત્યારે મારામાં કોનો ફોન આવ્યો? આ તો જાડિયાનો ફોન. હા બોલ જાડિયા. એ તું ઈ ઉપાધિ ન કરતો, આપણો દારૂનો ધંધો બે ફાર્મ હાલે છે. શું કીધું? આપણા ગામમાં બે નવા પોલીસ વાળા મુકાણા છે. એ જાડિયા, તું ઈ પોલીસ વાળાની ઉપાધિ ન કરતો. આપણો આઈડિયો એવો છે ને કે આ શેરીમાં બીજા માણસ આવતા બીવે છે, તો ઈ પોલીસ વાળા શું કહેવાતા? અરે તો ઉપાધિ કરીમાં, આપણો ધંધો બંધ નહીં થાય, ચાલુ જ રહેશે. લે હાલ. એ જાડિયા, અત્યારે તું રાખ, મારા માર્યું ને કાર્યનો ફોન આવે છે, મારે એને માલ પોગાડવો જોઈશે. એ આપણા એકેય ગ્રાહક નહીં તૂટે, તું અત્યારે ફોન રાખ. હવે મારે કઈ કર્યું ને કાર્યને માલ પોગાડવો જોઈશે.
હાલ આમ ઘરે તારો વારો જ છે. મારે ત્યાં રૂખડા કાકા નો ટીવી જોવા વહી ગયો. ટીવી જોવા જવું હોય તો કહેવાય ને બાપુને. બાપુ આખા ગામમાં તને ગોયતો. અને જો તને ખબર નથી, ઓલા આગળ ઓલી ઓયડી રહી અહીંયા ભૂત થાય છે, તોય મારી જાનો એકલો વી આવ્યો. હાલ તો આમ ઘરે હાલ. બાપુ તને મારે નહીં તો કીજે.
આખું ગામ ફીંદી નાખ્યું, નો વેચવા વાળો પકડાણો, નો પીવા વાળો પકડાણો. પીવા વાળો પકડાણો જ ને તોય બધું કામ થઈ જાય.
હાલ આમ ઉતાવળો હાલ, ભાઈ કેમ તણાસ કરે? હાલ બાપુ મારવાના હાટલે હાલ તો આગળ હાલ. હાલ અને ક્યારે તું એકલો જો આ બજારમાં ન આવતો, ઓરડી રે ને ભૂત થાય છે. પેલા હું તને કહેતો હતો ને એ ભૂત થાય જો થયું. હવે આમ હું દોસ્ત ભાઈ ગઈ થાય.
અરે બાપરે, આ છોકરા તો મને દેખી ગયા. કોઈને કે ને ઈ પેલા ઘાય ઘા પાછું મૂકવા જવું જોઈશે.
હા હા, આ મારા દીકરા મારાના આખા ગામમાં આટો માર્યો પણ એકેય દારૂડિયા દેખાણા નહીં અને એકેય ન પકડાણા. અને આ હવલદારે કેરું આટો મારવા ગયા, ક્યાં હશે હવલદાર? આ આવે હવલદાર. એ હવલદાર આવો ને આવો ને.
બોલો ને સાહેબ.
કા શું થયું? એકે દારૂડિયા પકડાણા?
ના ના સાહેબ.
અહીંયા એવું જ છે, એકેય મારા દીકરા મારાના દારૂડિયા દેખાણા નથી. પણ આમ જો હવલદાર, તમે મારી વાત સાંભળો, આજ રહ્યું ને ગમે એમ કરીને દારૂડિયાને તો પકડવા જ પડશે. એટલે આપણે બે એક કામ કરી, આમ આગળ ચક્કર મારી. હાલો
હાલો સાહેબ.
ભાઈ છોકરાઓ ઊભા રહ્યો તો અહીંયા હાલો. કાં બે ધોડ્યા જાવ હો?
સાહેબ આમ ઘર જતો હતો ને તો ઓયડી ભૂત થયું.
શું ઘરે હતા તા ઓયડીમાં ભૂત થયું?
હા.
પણ આ સમયમાં તો ભૂત ભૂત હોય નહીં મારા દીકરા મારાનું. હવલદાર જોયું ને, આ બે છોકરા કહે ભૂત થયું, એટલે આમાં મને કંઈક ડાયડમાં કારું દેખાય છે. એ છોકરાઓ કઈ જગ્યાએ ભૂત થયું? હાલો અમને દેખાડો.
ના સાહેબ આમ નહીં આવી.
એ તમારો બાપ, અમે આવડા મોટા હારે તો સેવી, એમાં શેની બીક લાગે? હાલો હાલો, કઈ જગ્યાએ ભૂત થયું દેખાડો.
હાલો આમ છે.
હાલો દેખાડો.
એ કાર્ય એમાં એવું હતું ને, હું તને દારૂ જ દેવા આવતો હતો તા મને બે છોકરા જોઈ ગયા એટલે મેં દારૂ પાછો મૂકી દીધો. તું ઉપાધિ ન કરતો, હું તને અડધી કલાકમાં દારૂ પોગાડ દઈશ.
હાલો હાલો છોકરાઓ, તમે તમારે બીવોમાં, અમે તમારી હારે જ સેવી. હાલો હાલો. અને એ છોકરા કઈ ઓયડીમાં ભૂત થાય છે?
સાહેબ આ ઓયડી થાય.
આ ઓયડીમાં જ ભૂત થાય છે એમ ને?
હા.
એ કાર્યા, તું અત્યારે ફોન રાખ, કોક આવતું હોય એવું લાગે છે.
હાલો હાલો, અમારે જવું છે, કેવું ભૂત થાય છે.
ઓય ઉભો રે તો, તું આ ઓયડીમાં શું કરતો હતો?
સાહેબ, હું તો આમાં પેશાબ કરવા ગયો તો.
પેશાબ કરવા ગયો તો?
હા સાહેબ.
સાચું જ બોલે છે ને?
હા.
પણ આ છોકરા તો એમ કહેતા હતા કે અહીંયા ઓયડીમાં ભૂત થાય છે.
શું કીધું સાહેબ? ભૂત?
હા.
સાહેબ, આ ઓરડીમાં કાંઈ ભૂત નથી થતું.
તું એમ સાચું બોલતો નથી એવું મને લાગતું નથી. અંદર કાંઈક હશે તો ખરું જ. હવલદાર, તમે અંદર જઈને ચેક કરો તો અંદર શું છે.
અ સાહેબ, હવે જી હોય ઈ મને જવા દો ને, મારે ઘરે જવાનું મોડું થાય છે.
ઘરે જવાનો ક્યાં દીકરો થાય? સ્થાની માનીનો ઊભો રે.
સાહેબ સાહેબ, આમાં તો દારૂનો મોટો બધો અડ્ડો હાલે છે.
શું કીધું? દારૂનો મોટો બધો હડ્ડો હાલે છે?
હા હા.
ઓય તું આલી બાજુ આય તો, આલી બાજુ આય. આ ઊભી નો રે. આ દારૂના અડ્ડામાં તારો કાંઈ હાથ નથી ને?
ના ના સાહેબ, મારો આમાં કાંઈ હાથ નથી.
સાચું બોલે છે ને?
હા સાહેબ.
આ મારા દીકરા મારાનો હવલદાર આમ નહીં માને. લાવો તો ધોકો લાવો.
આ સાહેબ, ઉભા રહ્યો, ઉભા રહ્યો. આ દારૂ અડ્ડો હું જ હાકું છું.
તું જ દારૂનો અડ્ડો હાકે છે એમ ને? મારા દીકરા મારાનો કેદુનો અમને હેરાન કરે છે કાં? પણ હવે ઈ તો કે આ ભૂત ભૂત ઈ બધું શું છે?
સાહેબ, એની મને ન ખબર.
એની બધાને નથી ખબર?
ના.
તારી જાય ને.
સાહેબ, ઉભા રહ્યો, ઉભા રહ્યો કહું. સાહેબ, આ ભૂતનું મોરું પહેરી રહ્યું ને, હું બધાને માણસને બીવરાવતો હતો, એટલે મારો દારૂ ધંધો આમનામ હાલવા જતો હતો.
વાહ, મારા દીકરા મારાનો તિયારનો દીકરો છો એમ ને? અહીંયા બધા માણસોને બીવરાવે એટલે આ શેરીમાં કોઈ માણાની અવર જવર ન થાય અને વાંહીથી મારા દીકરા મારાનો દારૂનો ધંધો કરે છે કાં? તારો તો રહ્યું ને જેલમાં લઈ જઈને વારો છે. અને એ છોકરાઓ, જોયું ને તમે, આ કોઈ ભૂત બૂત નથી, તમારો બાપ માણસ છે. ભૂતની આડમાં દારૂનો ધંધો કરે છે. હવે આમ જો છોકરાઓ, તમે રહ્યા ને તમારા ઘરે વ્યા જાઓ અને હાલ તારો તો રહ્યું ને જેલમાં લઈ જઈને સર્વિસ કરવાની વારો લેવાનો. હાલ.